સનાતન ધર્મની જય હો, જય હો, જય હો.
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ, જય ગુરુ. શું કામમાં ફ્રી? હવે લય થવું એટલે શું?
હે?
લય થવું એટલે મનનું લય થવું, પ્રાણનું લય થવું.
લય થવું એટલે મટી જવું.
હમ
મટી જવું એમ, લય થવું એટલે મટી જવાનું, મટી જવાનું.
હમ હમ બરોબર.
થાય.
એટલે જ્યાં સુધી હોવા પાણાનું છે ત્યાં સુધી આપણે લય નથી થયા.
નથી. હા, હમ.
બરોબર ને? જ્યાં પણ જયારે લય થયો ત્યારે આપણે ખ્યાલ આવી જાય
નહીં ને, લય થઈ જાવ પછી કઈ રે નહીં.
અચ્છા અચ્છા, પ્રાણ લય થઈ જાય, મન લય થઈ જાય.
હમ,
બરોબર.
મીરાબાઈ કૃષ્ણમાં લય થઈ ગયા હતા.
હા હા, હમ.
બરોબર. મીરાબાઈ કૃષ્ણમાં લય થઈ ગયા હતા, પછી મીરાબાઈ નો રે,
હમ
કૃષ્ણ રે. પછી
મતી ગયો જન્મ મરણ નો ભાસ આવી જાય ને પછી.
હે,
પછી એમ કે ઓલા નથી કેતા.
હમ.
પછી કોણ કે છે? પાનબાઈ નથી કેતા કે મટી ગયો મરણ જન્મ નો ભાસ.
હા હા, પણ હવે એ એ એ જો તમે લય થઈ જાવ ને, બરોબર, લય થઈ જાવ, જે તમે બન્યા છો, બરોબર.
હમ હમ. શું કે છો
તમે? તમે જે છે ને, તમે મહેશભાઈ બન્યા છો.
હમ, હા, એ
તમને બનાવવામાં આવ્યા છે.
હા, એ તો ઠોકી દીધું છે. હાલો, તમે કહો છો કે ઠોકી બેહાડ્યું છે.
પછી તમે તમે પુરુષ છો ને, માનવ, એ તમને બનાવવામાં આવ્યા છે, તમે સવો નહીં.
હા, હમ, ના,
બરોબર.
હમ.
પછી તમારી જે જ્ઞાતિ હોય,
હમ હમ,
બરોબર, એ તમને બનાવવામાં આવ્યા છે. તમારી જે કોઈ જ્ઞાતિ હોય એ તમને બનાવવામાં આવ્યા છે.
હમ હમ હમ.
તમારી અટક હોય એ તમને તમને એ તમને બનાવવામાં આવ્યા છે.
હમ હમ.
બરોબર.
હમ.
પછી દીકરો, પતિ, બાપ, કાકા, દાદા, મામા, ભાઈ, જે કાંઈ સંબંધ હોય, શેઠ, દુકાન ચલાવો એટલે શેઠ,
હમ, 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 હા હા, હમ, હમ,
બરોબર. આ બધું તમને બનાવવામાં આવ્યા છે.
હમ.
આ બધા આ બધું તમે મટાડો મનથી,
હમ,
બરોબર, એટલે લય થયા કેવાવ.
હમ.
જેમાં હતા એમાં તમે લય થયા કેવાવ.
હમ.
બરોબર.
પછી તમારું કાંઈ ન રહે.
હમ.
પછી તમે જેમાં લય થયા, તમારા ગુરુમાં તમે લય થઈ ગયા, પછી તમારું કાંઈ ન રહે, તમારા ગુરુ રે.
હમ. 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 હમ.
બરોબર. એમ મીરાબાઈ જે કૃષ્ણમાં લય થઈ ગયા હતા,
કૃષ્ણમય જ થઈ ગયા.
હા, એટલે પછી મીરાબાઈ નો રે, પછી કૃષ્ણ જ રે.
બરોબર ને? હા, હમ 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 હમ
બરોબર. હવે દાખલા તરીકે પાણી છે, પાણી એને તમે ગ્લાસ ભરીને કે ટબ ભરીને તમે એને ફ્રીજમાં મૂકો,
હમ હમ
એટલે કડક થયો, જામી ગયો એટલે બરફ થયો.
હમ. હા, છે તો પાણી.
હે,
હા.
હવે ઈ બરફને લય કરવા માટે શું કરવું? પાછો તડકે મૂકો એને,
પાછું કાઢવું પડે. હમ.
એટલે પાછો બરફ મટી ગયો, પાણી ને પાણી રહ્યું.
હમ. હમ હમ હમ. બરોબર.
લ્યો, આ આને આને લય થયું કહેવાય.
સરસ. હા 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 હા.
પછી જોયા કરવાનું હોય કે મહેશભાઈ,
હમ. શું કરે છે તમે?
હા, એ જોયા કરવાનું હોય. સવારમાં જાગીને નાય ધોઈને દુકાન ખોલી, જે ગ્રાહક આવ્યું એને આપે છે મહેશભાઈ જે માગ્યું એ, પૈસા લે છે.
હમ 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 હમ
બરોબર. વેપારી આવ્યો, એની પાસેથી માલ લીધો તો એને પૈસા દીધા.
હમ હમ.
એ આ બધું મહેશભાઈને જોયા કરવાનું.
સાક્ષી ભાવે જોવાનું એમ કે છો ને?
હા હા, પછી કોઈ માથા કોઈ નહીં કરવાની.
જે કરતા હોય એ કરવા દેવાનું, પણ આપણે સાક્ષી ભાવે જોવાનું.
હા,
બરોબર.
બરોબર.
સરસ યો.
જય ગુરુ મહારાજ.
જય ગુરુ.
આગળના વિડીયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.